ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે તે અત્યારે એકબીજાને ફોન કરીને પૂછી રહ્યા છે કે શું તમને ઉપરથી ફોન આવ્યો તો મંત્રી પદના શપથ લેવાનો? કેમ કે આ ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે તે ધારાસભ્યમાં ચર્ચાનો વિષય છે. અત્યારે અમે ઊભા છે સ્વર્ણિમ એક, જ્યાં મુખ્યમંત્રી અને કેબિનેટ કક્ષાના જે મંત્રીઓ બેસતા હોય છે ત્યાં અત્યારે આ ઓફિસો ખાલી છે. પરંતુ જે પ્રકારે મંત્રીમંડળના ફેરબદલનો એક લાંબા સમયથી મામલો હતો અને આવતીકાલે જે નવા મંત્રીઓ બનવાના છે તેમની શપથવિધિ છે તે મહાત્મા ગાંધી મંદિર હોલ છે ત્યાં રાખવામાં આવી છે. બાર અને ઓગણચાલીસ મિનિટનું મુહૂર્ત છે. આ સચિવાલયના જે તમે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો જેમાં અધિકારીઓના વાહનો છે તેઓની આવન જાવન છે, પરંતુ આ જ કેબિનેટ કક્ષાના જે મંત્રીઓ આ સ્વર્ણિમ એકમાં બેસે છે તે અત્યારે ખાલી છે. જે પ્રકારે આ મંત્રીમંડળના ફેરબદલની વાતો હતી ને તેના વચ્ચે હવે નક્કી થઈ ચૂક્યું છે કે કેટલા મંત્રીઓ છે તેમને ઘરે જવાનું છે, જ્યારે તેમના સામે નવા જે મંત્રીઓ છે તે આવી શકે છે. જે પ્રકારે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે તે મુજબ વર્તમાન સમયમાં જે મંત્રીઓ છે આ મંત્રીમાં જે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે તે પણ યથાવત રહેવાની વાત છે, harsh sanghvi પણ યથાવત રહેવાની વાત છે અને બળવંતસિંહ રાજપૂત પોતે પણ યથાવત રહેવાના છે. વર્તમાન સમયમાં આજે ત્રણ મંત્રીઓ છે તે યથાવત રહેવાની વાત છે, પરંતુ આજના દિવસે આ તમામ જે મંત્રીઓ છે આ મંત્રીઓના રાજીનામા લઈ લેવાના છે અને ત્યાર પછી આવતીકાલે જ્યારે શપથવિધિ યોજાશે અને શપથવિધિ યોજાયા બાદ આ જે મંત્રીઓ છે આ મંત્રીઓને પહેલી કેબિનેટની બેઠક અહીંયા જ મળશે અને ત્યાર પછી તેમને ખાતાની ફાળવણી કરવામાં આવશે. harsh sanghvi છે તેમને પ્રમોશન મળે તેવી પૂરેપૂરી શક્યતા છે અને તેમને કેબિનેટ કક્ષાનું ખાતું મળી શકે તેમ છે. સૌ કોઈની નજર છે કે આવતીકાલે જ્યારે આ મંત્રી પદના શપથ લેવાના થાય છે તે સમયે કોણ કોણ મંત્રી પદના શપથ લેશે. જો કે સૂત્રો દ્વારા તે પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે સંભવત હજી સુધી એવો કોઈ વ્યક્તિ દાવો નથી કરી શકતો કે તે પોતે મંત્રી બની શકે. આ મામલો અત્યારે ગુપ્ત રાખવામાં આવ્યો છે, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે યથાવત રહેવાના છે અને આવતીકાલે જ્યારે આ મંત્રીઓના શપથ લેવાશે તેમાંથી કોના પત્તા કપાઈ શકે તે અત્યારે નામોની જે પ્રકારે વાતો ચાલી રહી છે, પરંતુ કુબેર ડિંડોર તેમનું પત્તું પણ કપાઈ શકે, ભાનુબેન બાબરિયા છે તેમનું પણ પત્તું કપાઈ શકે. રાજ્ય કક્ષાના જે મંત્રીની વાત કરીએ તો ભીખુસિંહ પરમાર છે તેમનું પણ પત્તું કપાઈ શકે, બચુ ખાબડનું પણ નામ ચાલી રહ્યું છે. જગદીશ વિશ્વકર્મા જેમને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની કમાન સોંપવામાં આવી છે અને તેમને સંગઠનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં કહેવામાં આવશે, કેમ કે આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની પણ ચૂંટણી છે, વર્ષ બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની સામાન્ય પણ ચૂંટણી છે અને ગુજરાતમાં જે પ્રકારે અત્યારે વિરોધ પક્ષ તેમના તેવર અપનાવી રહ્યું છે. સાથે સાથે જાતિગત જે સમીકરણો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે તે દરેક બાબતો અત્યારે ધ્યાને રાખવામાં આવી રહી છે અને તે મામલા ધ્યાને રાખીને જ જે નવા મંત્રીઓ છે તેઓના શપથ લેવડાવવામાં આવશે. જો કે યુવા ચહેરાઓ છે, યુવા ચહેરાઓને તક મળે તેવી એક પ્રબળ શક્યતા છે અને તેમાં પણ ખાસ કરીને અનુભવી વ્યક્તિઓ પણ લાવવામાં આવશે અને અપીલિંગ ચહેરાઓ છે, અપીલિંગ જે ચહેરાઓ છે તેમને પણ પ્રાધાન્ય મળે તેવી પૂરેપૂરી શક્યતા છે. જોવાનું તે રહેશે કે આ સ્વર્ણિમ એક જેમાં મુખ્યમંત્રી અને કેબિનેટ કક્ષાના મંત્રીઓ બેસતા હોય છે તેમાં આવતીકાલે કયા મંત્રીઓ છે તેઓને કેબિનેટ કક્ષાનું ખાતું જે મંત્રી પદનું શપથ લે છે ત્યાર પછી ફાળવવામાં આવશે અને સ્વર્ણિમ બે સ્વર્ણિમ બેમાં પણ કોણ રિપીટ થાય છે અને કયા મંત્રી છે તેમને આ નવું ચેમ્બર મળે છે તે પણ જ્યારે આવતીકાલે કેબિનેટની બેઠક આ મંત્રી પદની શપથવિધિ બાદ મળશે અને તેમાં ખાતાની ફાળવણી થશે ત્યાર પછી જ સ્પષ્ટ થશે. Navajivan News જે પ્રકારે અત્યારે ગુજરાતના મંત્રીમંડળનો જે પ્રકારે મામલો ચાલી રહ્યો છે તેના પલે પલની અપડેટ જે અંદરની વાતો છે તે તમારા સુધી ચોક્કસથી પહોંચાડશે. તે માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ સાથે પણ આપ જોડાયેલા રહેજો. કેમેરામેન મિલન ઠક્કર સાથે તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.